અને આગંતુક વડીલોને દવે કૃષ્ણના જય શ્રી કૃષ્ણ. આજે મારે તમને એક એવા વિષય ઉપર વાત કરવી છે કે ઘણા લોકો તેનો સદુપયોગ કરે છે અને ઘણા લોકો તેનો દુરુપયોગ કરે છે. જે સદુપયોગ કરે છે તેને મારા વંદન અને જે દુરુપયોગ કરે છે તેને મારા અભિનંદન. મારા વિષયનું નામ છે મોબાઈલ આશીર્વાદ કે અભિશાપ. बदलती दुनिया का कुछ ऐसा असर होने लगा, बदलती दुनिया का कुछ ऐसा असर होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा. તમે મોબાઈલનો ભરપૂર ઉપયોગ કરો, તમે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, તમે આઈપેડનો ભરપૂર ઉપયોગ કરો, તમે આવા ઉપકરણોનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છો, પરંતુ યાદ રાખજો, તે તમારી સેવા માટે છે. પ્રમુખ સ્વામી મહારાજને કોઈ પૂછે છે કે મોબાઈલ આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ જ સરસ જવાબ આપે છે કે જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો આશીર્વાદ અને જો દુરુપયોગ કરવામાં આવે તો અભિશાપ. મારે તમને એક વાર્તા કહેવી છે. એક શાળામાં એક શિક્ષક બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવાનું કહે છે, જેમના વિષયનું નામ હોય છે માં. બધા વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ નિબંધ લખે છે, પરંતુ એક વિદ્યાર્થી એવું લખે છે કે જેમનો હાથ હું તમને કહીશ કે હે ઈશ્વર, જો તું મને આવતા જન્મમાં માનવનો અવતાર આપવાનો હોય ને તો તું મને ના આપતો, કારણ કે મારે મોબાઈલ બનવું છે. મારી મમ્મી જેટલો મને પાસે રાખે છે તેનાથી વધારે તો મોબાઈલને પાસે રાખે છે. અને જો તું મને માનવનો જ અવતાર આપવાનો હોય ને તો તું મને એક એવી ઓફલાઈન મમ્મી આપજે કે જે મારી સાથે રમે અને મારા પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવીને આપે. મારે એક ઓફલાઈન મમ્મી જોઈએ છે. पहले लोग सैलरी छुपाते थे, पहले लोग सैलरी छुपाते थे, फिर लोग ज्वेलरी छुपाने लगे और अब तो गैलरी भी छुपाते हैं, और अब तो गैलरी भी छुपाते हैं. તમે મોબાઈલની મદદથી ઓછા સમયમાં વધુ કાર્ય પૂર્ણ કરી શકો છો. તેમાંથી વિડીયોઝ જોઈને પ્રેરણા મેળવી શકો છો. તમે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયોઝ બનાવીને લોકોને સંદેશો આપી શકો છો. પરંતુ નહીં, આપણને મોબાઈલની એટલી બધી લત લાગી છે કે આપણે આપણા મા બાપને મૂકીને, બાળકોને મૂકીને, પત્નીને મૂકીને, આપણા દેશને મૂકીને વિદેશમાં રહી શકીએ છીએ, પરંતુ મોબાઈલને મૂકીને એક ક્ષણ પણ રહી શકતા નથી. પરંતુ મોબાઈલના વધુ ઉપયોગથી માથાનો દુખાવો થાય છે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને યાદશક્તિમાં ઘટાડો થાય છે. છતાંય આપણે કલાકો સુધી તેમાં ટાઈમ વેસ્ટ કરીએ છીએ. Waste of time, waste of energy. મને અહીં એક પંક્તિ કહેવાનું મન થાય છે. કોલગેટની પહેલાં ફેસબુકને રોજ ચાખે, કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે, ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે. ક્રિકેટ અને પોલિસ્ટિકની ચર્ચામાં તો આખો દિવસ ચર્ચે, ક્રિકેટ અને પોલિસ્ટિકની ચર્ચામાં આખો દિવસ ચર્ચે. હમણાં એક ભાઈને એડમિટ કર્યા હતા, ત્યારે તે ભાઈ જનરલ વોર્ડમાં હતા. તેમની મમ્મી એવું કહે છે કે અમારી સામે જે બાળક હતું એ બહુ જ રડતું હતું, પરંતુ એમના મમ્મી મોબાઈલની અંદર એટલા બધા વ્યસ્ત હતા કે એક હાથમાં મોબાઈલ અને બીજા હાથેથી બાળકને ચૂપ કરાવે. પરંતુ નહીં, આ સમયે બાળકને પ્રેમ અને હૂંફની જરૂર હોય છે. તમને વધારે મજા શામાં આવે છે? ઓનલાઈન કરેલી શોપિંગમાં વધારે મજા આવે છે કે દુકાનમાં કરેલી શોપિંગમાં વધારે મજા આવે છે? ઓનલાઈન ઓર્ડર કરીને જમવાની વધારે મજા આવે છે કે પછી પરિવાર સાથે બેસીને કઢી અને રોટલો ખાવાની વધારે મજા આવે છે? પરંતુ નહીં, અત્યારે જમાનો બદલાઈ ગયો છે. એક હાથમાં ચમચી કે કોળિયો અને બીજા હાથમાં મોબાઈલ. પારસભાઈ પાંધી એવું કહે છે કે જો મનુષ્યને મશીન ના બનવું હોય, જો મનુષ્યને મશીન ના બનવું હોય તો સૂતા પહેલા અને ઉઠતા પહેલા 1 કલાક મોબાઈલનું ઇન્ટરનેટ બંધ રાખશે, નહીતર આવનારો દિવસ એવો આવશે કે તમારા જીવનનું સંચાલન તમે પોતે નહીં પરંતુ તમારો મોબાઈલ કરતો હશે. છેલ્લે હું શ્રી Dev Vidhyamandir Piluda નો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે મને આ સ્ટેજ આપ્યું અને તમારા જેવા મહાનુભાવો સમક્ષ મારા વિચારો રજૂ કરવાનો.